ભારતીય કિસાન સંઘની આંદોલનની ચીમકી બાદ માર્કેટયાર્ડ દ્વારા 50 ખેડૂતોની ટેકાના ભાવે મગફળી ખરીદાઈ. રાજ્ય સરકારે ટેકાના ભાવે 1356 રૂપિયે મગફળી ખરીદવાની 11મી તારીખથી શરૂઆત કરી હતી. માર્કેટ યાર્ડમાં ટેકાના ભાવે મગફળી ખરીદવાની શરૂ કરાઈ હતી. જોકે સંતોષકારક કામગીરી ન થતા ભારતીય કિસાન સંઘે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. સોમવારથી માર્કેટયાર્ડ દ્વારા મગફળી ખરીદવાની શરૂઆત કરાઈ. ભારતીય કિસાન સંઘ દ્વારા જિલ્લા સંઘ, તેલીબિયા દિવેલા સંઘ અને ખાનગી એફપીઓની મુલાકાત લેતા ત્રણેય સંઘો હવે ખરીદી કરી રહ્યા છે, જ્યાં દિવસના 100 ખેડૂતોની મગફળી લેવાની શરૂઆત કરી અને તૈયારી બતાવી છે. ખેતીવાડી અધિકારી દ્વારા 90 દિવસમાં ખરીદી પૂર્ણ કરવાની ખાતરી બતાવી હતી, તો કિસાન સંઘ દ્વારા એવી માંગણી કરાઈ છે કે 45 દિવસમાં મગફળીની ખરીદીને પૂર્ણ કરી દેવામાં આવે, સમયસર ખેડૂતને તેના પૈસા મળે અને ખેડૂતની જરૂરિયાત પૂરી થાય. અને અત્યારે સંતોષકારક કામગીરી થઈ રહી હોવાનું ભારતીય કિસાન સંઘના તાલુકા પ્રમુખ માવજીભાઈ પટેલે જણાવ્યું હતું.
ભાવ બજારમાં મગફળીના ભાવ ખૂબ ઓછા છે. સરકારે ટેકાના ભાવે 1356 રૂપિયા મગફળી ખરીદવાની શરૂઆત કરી છે. 11 તારીખે શરૂઆત કરી, પણ સમયસર એમને કામગીરી નથી. ભારતીય કિસાન સંઘે આંદોલનની ચીમકી આપી હતી, જેના અંતર્ગત સોમવારથી એટલે કે આજથી રેગ્યુલર કામ ચાલુ થયું છે. તાલુકા સંઘે 50 ખેડૂતોની ખરીદી કરી ચૂકી છે. એના સિવાય અમે આજે જિલ્લા સંઘ, દિવેલા સંઘ, તેલીબિયા દિવેલા સંઘ અને એક પ્રાઇવેટ જે એફપીઓ છે એ ત્રણેયની મુલાકાત લીધી. તો આવતીકાલે તેલીબિયા સંઘ, એફપીઓ અને જિલ્લા સંઘ ત્રણેય ખરીદી ચાલુ કરી રહ્યા છે. એટલે દિવસના 100 ખેડૂતોની ખરીદી થાય એવી એમને તૈયારી બતાવી છે. ખેતીવાડી અધિકારીને મળ્યા તો એમને પણ કીધું કે અમે 90 દિવસમાં ખરીદી પૂરી કરશું, પરંતુ ભારતીય કિસાન સંઘે એવી રજૂઆત કરી છે કે 45 દિવસમાં ખરીદી પૂરી થાય તો સમયસર ખેડૂતને પૈસા મળે અને ખેડૂતની જરૂરિયાત પૂર્ણ થાય. એટલે અત્યારે સંતોષકારક કામગીરી થઈ રહી છે. આખા બનાસકાંઠા જિલ્લામાં અમે તપાસ કરી તો દરેક તાલુકા મથકે 4-4 કેન્દ્રો આપ્યા છે. 1-2 કેન્દ્રો ચાલુ થયા છે અને બીજા પણ તબક્કાવાર ચાલુ થઈ રહ્યા છે.